વિવિધ વિસ્તારોમાં વરસાદ યથાવત જોવા મળી રહ્યો છે. ઉધના લિંબાયત ગરનાળામાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. ગરનાળામાં પાણી ભરાતા અનેક લોકો ફસાયા હોવાના પણ દ્રશ્યો સામે આવ્યા. શનિવાર બપોરથી સુરતમાં અવિરત વરસાદ નોંધાયો હતો. સુરતમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.
હવામાન વિભાગે કરેલી આગાહીને લઈને શહેરમાં મોડી રાતથી સતત વરસાદ વરસી રહ્યો છે. જ્યારે શહેરની વાત કરવામાં આવે, શહેરના વિવિધ વિસ્તારમાં ક્યાંક રીમઝીમ તો ક્યાંક ભારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદને લઈને શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે હાલ આપણે દ્રશ્ય જોઈ શકાય છે કે ઉધના લિંબાયતને જોડતો જે છે આ ગરનાળો છે, ત્યાં જે રીતના વરસાદી પાણી ભરાઈ જવાના કારણે લોકોને ભારે હાલાકી પડી રહી છે. ખાસ કરીને જે નોકરીએ જતા લોકો જે છે અટવાયા છે અને વાહનો જે અહીંથી પસાર થઈ રહ્યા છે તે બંધ પડી રહ્યા છે. સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે કે ટેમ્પો ચાલક જે છે જે રીતના ઉધના રેલવે જે ગરનાળા છે ત્યાંથી પસાર થઈ રહ્યો હતો અને જે રીતના પાણી ભરાવાના કારણે ટેમ્પો જે છે બંધ થઈ ગયો છે, જેને લઈને તેમને હાલાકી પડી છે અને ટેમ્પોને ધક્કો મારવાનો વારો આવ્યો છે. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે કે ઘૂંટણ સમાન જે છે આ પાણી ભરાઈ ગયા છે, કારણ દર વખતે જે રીતના સમસ્યા હોય છે લોકોમાં પણ ભારે નારાજગી હોય છે. હાલ તમે જોઈ શકાય છે કે વાહનોના જે છે બંને પૈંડા જે પાણીમાં ગરકાવ થઈ ગયા હોય તે રીતના જે છે અહીંયા જોવા મળી રહ્યા છે. હાલ અહીં એક યુવક છે, આપણે જોઈશું. શું કહેશો, અહીં પાણી ભરાઈ ગયા છે, કેટલી હાલાકી પડે? વરસાદી પાણી ભરાઈ ગયા છે, કેટલી મુશ્કેલીઓ પડતી હોય છે?
મુશ્કેલ તો પડે જ ને, વરસાદ છે એને કોણ રોકી શકે છે?
એ તંત્ર અહીંયા ધ્યાન આપવું જોઈએ જે પાણીનો નિકાલ કરવો.
આપવું તો જોઈએ. તમને ખબર છે, તમે સુરતમાં રહો છો ને હું રહું છું, સમજ્યા?
હા,
તંત્ર ક્યારે જાગૃત થાય?
બરાબર.
ન્યૂઝવાળા આવે ત્યારે. ન્યૂઝવાળા ક્યારે આવે? વરસાદ આવે ત્યારે.
શું સ્થિતિ છે હમણાં?
બહુ ખરાબ, જોઈ જ રહ્યા છો ને તમે.
શું કહેશો હવે, શું અપીલ કરશો તંત્રને?
અપીલ તો કરવી જ રહી છે વર્ષોથી બધા સુરતવાસીઓની જેમ, આ વર્ષે કરવી.
બિલકુલથી શહેરીજનોમાં નારાજગી જોવા મળી રહી છે, કારણ વર્ષોથી આ સમસ્યા હોય છે. તંત્ર જે છે કંઈક આ કામ કરતું નહીં હોય આ રીતના જોવા મળતું હોય છે અને ખાસ કરીને નોકરી વર્ગવાળા લોકો જે છે ભારે હેરાન થઈ રહ્યા છે. હાલ તમે દ્રશ્યમાં જોઈ શકાય છે કે ટેમ્પો ચાલક છે તેમનો ટેમ્પો પણ હાલ બંધ પડી ગયો છે. ઘરેથી નોકરીએ જવા માટે નીકળ્યા હતા, પરંતુ હાલ ટેમ્પોમાં ક્યાંક પાણી ભરાઈ જતા જેને લઈને હાલ તેમને મુશ્કેલીઓ પડી રહી છે. એક નહીં પરંતુ અનેક વાહનો જે છે સમસ્યા સર્જાઈ રહી છે. હાલ તમે દ્રશ્યમાં જોઈ શકાય છે ઉધના પાંડેસરામાં નોકરિયાત વર્ગવાળા લોકો વધુ રહેતા હોય છે ને અહીંથી જ તેમને ખાસ કરીને આ જે લિંબાયત જે ઉધનાનો ગરનાળો છે તેને વધુ ઉપયોગમાં જે છે તે લોકો લેતા હોય છે. હાલ તમે દ્રશ્યમાં જોઈ શકાય છે કે કઈ રીતના વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. એક બાઇક ચાલક છે તેમની પણ બાઇક ક્યાં જે છે બંધ પડી ગઈ છે અને તેમને ધક્કો મારવાનો જે છે વારો આવ્યો છે. હાલ સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે કે જે રીતના મોડી રાતથી વરસાદ વરસી રહ્યો છે અને ફરી મહાનગરપાલિકાની જે છે પોલ ખુલી છે. ભારે વાહન બાઇક છે તેમ છતાં જે છે પાણીમાં બંધ પડી ગઈ છે અને હાલ તેમને ભારે મુશ્કેલી જે છે વેઠવાનો વારો આવ્યો છે. શહેરની જો વાત કરવામાં આવે વિવિધ વિસ્તારની અંદર જે છે આ સમસ્યા જે છે જોવા મળી રહી છે અને ખાસ કરીને મોડી રાતથી જે રીતના સતત જે છે વરસાદ વરસી રહ્યો છે ને હવામાન વિભાગે જે રીતના આગાહી આપી છે, આગાહીને પગલે જે છે હાલ શહેરની જો વાત કરવામાં આવે, વહેલી સવારથી પણ જે છે વિવિધ વિસ્તારોમાં જે છે રીમઝીમ વરસાદ જે છે હાલ જોવા મળી રહ્યો છે. અહીં એક વાહન ચાલક, અહીં જે લોકો જે છે તેમને મુશ્કેલી પડતી હોય છે, ખાસ કરીને આપણે નોકરિયાત વર્ગવાળા છે એમની જોડેથી બી જાણીશું. કિતની સમસ્યા હે જો આપકો પડ રહી હે?
अभी मेरे को बोलने नहीं आता यार इसमें।
બિલકુલ કે જે રીતના જે છે અહીંયા લોકો જે છે અહીંથી પ્રસાર થઈ રહ્યા છે. ટેમ્પો ચાલક જોડે આપણે જઈશું કે કઈ રીતના જે છે તેમને હાલ તેમનો જે ટેમ્પો જે છે બંધ પડી ગયો છે, આપણે સીધા તેમની જોડે જે છે જાણવાના પ્રયાસ કરીશું. ક્યા સ્થિતિ હે, ટેમ્પો જો આપકા બંધ હો ગયા?
बंद होगा, उसमें साइलेंसर में पानी घुस गया उसका।
તો ઉકાઈ ડેમમાંથી